હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ આ ચેનલ સાથે જોડાઈ જજો, જેથી કરીને સ્પર્ધાત્મક પરીક્ષાને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, આજે આપણે માહિતી મેળવીશું પોલીસ ભરતીની, કે જેની અંદર અત્યારે ફિઝિકલ પરીક્ષા ચાલી રહી છે, જેની અંદર આજે દસ એક બે હજાર પચીસના રોજ કયા જિલ્લામાં કેટલા ઉમેદવારો પાસ થયા છે તેની આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, જે પણ વિદ્યાર્થીઓ પોલીસ ભરતી સાથે સંકળાયેલા હોય તે દરેક મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને તમારી ફિઝિકલ પરીક્ષા હજી બાકી હોય તો તમારે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી તે તમને ખબર પડે. તો સૌથી પ્રથમ છે ભરૂચની અંદર અપડેટ આવેલી છે કે આજે રનિંગ પાંચ પિસ્તાળીસ વાગે શરૂ થઈ ગયેલું. ટાઈમ છ વાગ્યાનો હોય છે, પરંતુ આજે પંદર મિનિટ અગાઉ જ ભરૂચની અંદર દોડવાનું શરૂ થઈ ગયું હતું. પહેલી બેચની અંદર બસોમાંથી છ્યાસી ઉમેદવારો પાસ થયા હતા. ત્યારબાદની અપડેટ કે સોળસોમાંથી ફક્ત સાતસો જ ઉમેદવાર હાજર રહ્યા હતા. આજે સોળસો ઉમેદવારનો વારો હતો, તેમાંથી ફક્ત સાતસો ઉમેદવાર જ હાજર રહેલા જોવા મળ્યા હતા. ઊંચાઈ બાબતે કાળજી રાખવી, થોડું ઘણું પણ આઘું પાછું પણ ચલ ચલાવતા નથી. તો દરેક મિત્રોએ ધ્યાનમાં રાખવું કે ઊંચાઈની અંદર થોડું ઘણી પણ ઊંચાઈમાં તમારો ઘટાડો જોવા મળે છે તો બિલકુલ માન્ય રાખતા નથી. ગ્રાઉન્ડ ઘણું સરસ જોવા મળ્યું છે. તો આ હતી ભરૂચ જિલ્લાની અપડેટ. હવે આપણે જોઈશું મહેસાણા જિલ્લાની અપડેટ. તો મહેસાણા જિલ્લાની અંદર ફર્સ્ટ રાઉન્ડની અંદર એંસી જણા વિદ્યાર્થીઓ પાસ થયા હતા. ત્યારબાદ સેકન્ડ રાઉન્ડની અંદર સિત્તેર ઉમેદવારો પાસ થયા હતા અને થર્ડ રાઉન્ડની અંદર માહિતી મળતા મુજબ સિત્તેરથી પંચોતેર ઉમેદવારો પાસ થયેલા જોવા મળ્યા હતા. ત્યાં પાણી અને બીજી ઘણી બધી વ્યવસ્થા જે હતી એ તે ખૂબ જ સરસ હતી. ઊંચાઈ અને ચેસ્ટ પણ ખૂબ નોર્મલી માપતા હતા. ત્યારબાદ હિંમતનગરની અંદર પહેલા રાઉન્ડમાં બસોમાંથી અઠ્ઠાણું પાસ થયા છે. ત્યાંનો સ્ટાફ સારો છે અને ખૂબ સપોર્ટ પણ કરે છે. તો આથી હિંમતનગરની અપડેટ. હવે આપણે જોઈશું એક ઉમેદવાર પાસેથી જાણવા મળ્યું હતું ખેડા જિલ્લાની અપડેટ કે સર, મારે ખેડા ગ્રાઉન્ડ હતું આજે દસ એક બે હજાર પચીસ. ત્યાંનો સ્ટાફ બહુ ઘણો સારો છે, ગ્રાઉન્ડ પણ આ વખતે ખૂબ જ મસ્ત છે અને મારી બેચમાં બસોમાંથી એંસી ઉમેદવારો પાસ થયેલા હતા. તો આજે આટલા જિલ્લામાંથી માહિતી મળેલ છે. હજી જે પણ અપડેટ મળશે આજની તે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર લઈને આવીશું. તો પોલીસ ભરતી સાથે સંકળાયેલા તમામ ઉમેદવારો જો આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને પોલીસ ભરતીને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. તો દરેક મિત્રો આ વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.